નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્કૂલના બાળકોને રિક્ષા, ઇકો તથા બસમાં વધુ વિદ્યાર્થીઓને ભરતા આજે વડોદરા શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સ્કૂલના વાહનોમાં બાળકોને ઘેટા બકરા કરતા પણ ખરાબ રીતે ભરેલા જોઈને તમને ગુસ્સો આવતો હોય છે, બાળકની ચિંતા થતી હોય, કંઈક ખોટું થઈ રહ્યું છે. સ્કૂલના વાહનો દ્વારા કરાતી આ ભૂલોના લીધે ઘણી વખત અકસ્માતની મોટી ઘટનાઓ બનતી હોય છે. એક સ્કૂલ રિક્ષામાં 10 કે તેનાથી વધારે બાળકોને બેસાડનારા રિક્ષા ચાલકો દ્વારા બેદરકારી દાખવવામાં આવતી હોય છે અને સરકારે નક્કી કરેલા નિયમો વિરુદ્ધ શાળાના વિદ્યાર્થીઓને નિયમ કરતા વધારે વિદ્યાર્થીઓને બેસાડાય છે, જેને લઈને વિદ્યાર્થીઓ જીવના જોખમમાં મુકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં વડોદરા શહેરના હરણી વિસ્તારમાં તળાવમાં સર્જાયેલી બોટ દુર્ઘટનામાં શાળાના બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે.
હરણી દુર્ઘટના જે બની એમાં બે શિક્ષિકા અને 13 બાળકોના જે જીવ ગયા છે, તો તળાવમાં જે બેદરકારી, સાથે સાથે ત્યાંના જે પ્રશાસન હતું એની ઘોર બેદરકારી, કોર્પોરેશનની ઘોર બેદરકારીના કારણે જે જીવ ગુમાવ્યા છે અને એ દરેકના જે જીવ ગુમાવ્યા છે એની દુઃખની લાગણી વ્યક્ત અમે સૌ કરીએ છીએ. વડોદરા શહેર આઘાતમાં છે, ત્યારે સવાર સવારમાં જે દરેક સ્કૂલોની વેન, રિક્ષા જે બાળકોને આડેધડ ભરી અને દરેક સ્કૂલોમાં જાય છે, તો અમે કમિશનરશ્રીને એવું આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આજે વેન અને સ્કૂલને ખબર જ હોય છે કે કઈ વેનમાં કયો છોકરો જાય છે. એ લોકો જોડે એની પરમિશન લીધેલી જ હોય છે, કેમ કે દરેક સ્કૂલ એક કાગળ આપે છે કે ભાઈ, તમે વેનમાં આવો છો કે પોતાના જાતે આવો છો, તો એમની પાસે એક પોતાનો એક એ હોય છે કે એમની જોડે બધી માહિતી હોય છે. એટલે અમે એવું કમિશનર કચેરીએ એવું કહેવા આવ્યા હતા કે ભાઈ, હવે જે પણ સ્કૂલની જે વેન છે, વેન અને રિક્ષાઓ જે કેપેસિટીથી વધારે બાળકોને બેસાડે છે, તેના કારણે શું થાય છે કે ભાઈ, ભયનો જોખમ રહે છે. સાથે સાથે એનું ફિટનેસ સર્ટી પણ ચેક કરવામાં આવતું નથી. તો કમિશનરશ્રીને એક વિનંતી છે કે તમે ડાયરેક્ટ સ્કૂલને અથવા તો જે પણ વેન અને રિક્ષાઓ સવાર સવારમાં ચાલતી હોય છે તેમનું જલ્દીથી જલ્દી ફિટનેસ સર્ટી ચેક કરવામાં આવે અને એની એક કેપેસિટી નક્કી કરવામાં આવે, જેથી કરીને આ જે કૃત્ય થયા છે એ ભવિષ્યમાં ના થાય અને બાળકોના જીવ આપણે જે અત્યારે ગયા છે એ ફરી ભવિષ્યમાં આ જ પુનરાવર્તન ના થાય. કમિશનર કચેરીમાં અમારા સાથી મિત્ર પવન ગુપ્તાએ સવારે 8 વાગે અને 12 વાગ્યા પહેલાં 11:30 વાગે કોલ કરીને જાણ કરી હતી કે અમારે આવેદનપત્ર આપવું છે. તો કમિશનરશ્રીએ એવું કીધું, કમિશનરશ્રીની કચેરીથી એવું જાણવા મળ્યું હતું કે 12 વાગે કમિશનર હાજર રહેશે, પણ એ હાજર રહ્યા નથી. તો અમે રાધિકા મેડમને આવેદનપત્ર આપ્યું છે અને એમને જાણ કરી છે કે જે આ આજે આવેદનપત્ર આપ્યું છે, વહેલીથી વહેલી તકે એના પર એનું કાર્ય કરવામાં આવે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.